એટલે હાલ હા હાલ, મને તો એમ થયું તું તાર ગામડે વયો ગયો.
ના ના, ભાવનગર થી પાછો આવ્યો.
ગરમ ટોપી લાવ્યો હોય તો લાય, બહુ ટાઈટ ભાઈ.
મને બહુ ટાઈટ સીડી મેજિક માં આવ્યો ને તે.
હા તો તું ગોદડું ઓઢી લે, પછી મને ગરમ ટોપી દે.
એ ભોળા દાદા, ગરમ ટોપી ના લાવ્યો, એની કરતા સારી વસ્તુ લાવ્યો.
હું લાવ્યો?
તમે આંખો બંધ કરી દો પછી દેખાડો.
એ લે.
હું કહું ને ક્યાં સુધી આંખો ન ખોલતા.
એ હો.
હવે આંખો ખોલો.
ઓ બાપા, ઓ બાપા,
એ હું સાવ બાપા,
પણ તું મોરું હું કામ લાવ્યો?
તે મોરું કઈ મારી એક હાટું ના લાવ્યો, તમારી હાટું મોરું લાવ્યો.
પણ લ્યા મેં ક્યાં મોરા મગાવ્યા હતા? મેં ગરમ ટોપી મગાવી હતી.
પણ ગરમ ટોપી થી ખાલી ટાઈઢે જ ભાગે, આમાં તો એક તીર થી બે નિશાન લેવાય.
એમ કઈ રીતે?
ટાઈઢે ભાગે ને માણસે ભાગે બીન.
એટલે હા, ઈ તારું હાસુ. લાય ભલે મોરા લાવ્યો, પણ પૈસા તો પાછા લાય.
પૈસા ક્યાં કઈ વજ્યા? ઉલ તો ભાડું મારા મેજિક વાળાને બાકી રખાવવું પડ્યું.
તે બે હજાર ના મોરા આવ્યા.
ના ના, પૈસા વજ્યા હતા, પછી વજ્યા એનો હું આઈસ્ક્રીમ ખાઈ ગયો.
એટલે શિયાળામાં આઈસ્ક્રીમ ન ખવાય, શરદી થઈ જાય.
એ તમારે ખાવામાં મને કાંઈ નહીં કહેવાનું, મને કાંઈ ન થાય.
કેવું તો પડે જ તેને, શરદી થઈ જાય એટલે મારા પછી ડોક્ટર ને પૈસા નહીં દેવાના.
એ કાંઈ નહીં થાય, મને ખાવામાં કાંઈ થાય જ નહીં.
કે હા, મોરું પેલા આમ બકુડો આવે, ઓઢી જા ગોદડું.
હા ભોળા દાદા, એટલી બધી ટાઈટ ભાઈ?
જાને ગોળી જેમ બકુલભાઈ.
હા ભાઈ વાહ, હારું કર્યું તું મોરા લાવ્યો. લે હવે બકુડો વાળી જ નહીં આવે.
તો પછી
ઓય બાપા, હું શેની અરે ભટકાણો?
હવે બકુલભાઈ હું શું લીમડા રે નહીં ભટકાણા તમે.
તો પણ કાક જોઈને તો હાલતા વાવ.
હવે જોઈને તમે દોડતા હોય તો વાહે જોઈને દોડતા તા તે હું વાહે પડ્યું
એ વાહે કાંઈ નથી પડ્યું, ભોળા દાદાની વાડીએ કાંક આવ્યું.
તો હું છે ભોળા દાદા વાડીએ?
એ કોને ખબર, જનાવર છે ભૂત છે, કઈ જોવાવું જોવે ને હરખું. હું તો સાયકલ ઘા કરીને વહી આવ્યો કાયમ ઘા.
તો ભોળા દાદા એનો માણા નથી ને?
ના રે ના, એને મેં ભાળ્યા ના.
તો બકુલભાઈ હાલો મારી આરે, હું જોઈ લઉં હું છે એમ, અને તમારી સાયકલ લેતા આવી.
અરે ના રે ના, મને લાગે બીક. તમે જાઓ જોતા હો ને મારી સાયકલ લેતા હો, જાઓ.
હા હારું લ્યો, હું જોતા હું હાલો.
મમરા ભાઈ ગોળી ગાજતા પાસા ન આવે તો સારું, મારી સાયકલ લેતા આવે તો સારું.
જોયું ભોળા દાદા, સાયકલ લેવાની ટેવ રહી.
સાયકલ ઘા કરીને ભાગ્યો. મને તો એમ છે હાંજે તાવ સડી જાહે.
હું વસ્તુ દેવી લાવું.
હવે તો તને જ તે બધી વસ્તુ લેવા મોકલવો.
હું તો એમ કહું ભોળા દાદા, વ્યવહારે મને આપી ગયો, પછી તમે જોવો કેવાક બકુલભાઈ ને મમરાભાઈ ની ક્ષેત્રે.
હજી હાંજ તો પડી જવા દે. હાંજ સુધીમાં જો બકુડો ને મમરાભાઈ નો આવે ને તને વ્યવહાર આપી દઈશ.
એ આવે જ નહીં બે માં એક કઈ.
આવે નહીં હું જો આમ આવે.
બકુલભાઈ આવ્યા. હવે બકુલભાઈ ક્યાં છે? મમરાભાઈ છે. મમરાભાઈ ક્યાં હજી એક વાર અહીંયા આવ્યા? એને આવવા ગયો.
આ તું મોરું પેલે.
ઓય બાપા, ઓય બાપા,
જ્યાં મમરાભાઈ ગોળી જ્યાં.
હવે કોઈ દી વાડીએ નહીં આવે. લ્યો
મમરાભાઈ પાછા ક્યાંક ઓલપાને કેડેથી ન વહી જાય, અહીંથી હાલે તો સારું, નકર હું તો અહીંયા વાટે રહી જાય. આવ્યા એ મમરાભાઈ આવે.
એ નાના બકુલભાઈ ભાગતા નહીં કહું છું.
શું છે?
એ ઈ ભોળા દાદા ને એનો માણા બે છે.
ભોળા દાદા માણસ છે
હા, ઈ બે ખાટલે બેઠા મોરા પહેરી.
તો તમને કેમ ખબર પડી?
હવે ખાટલા હેઠે મેં જોયું ને બે ના સંપલ પડ્યા હતા, એટલે હું ઓળખી ગયો.
તો પણ એમ નહીં, ઈવડાઈ મોરા પહેરીને હું કેમ બેઠા છે ખાટલે?
બકુલભાઈ આપણને બે ને બીવરાવા
હમ, ઈ તમારું હાસુ. એને એમ કે આ બેન બીવરાવી તો વાડીએ નો આવે ને.
એટલે જ તે મોરા પહેરીને બેઠા હોય. બકુલભાઈ ભારે મોકો છે આપણી પાસે.
હું
બે ને હાલો ને જનાવર છે જનાવર છે કરીને ઢીબી નાખી તો
હા એમ કરી ધોકા ગોતવા જો.
આ લાકડી પડી લઈ લ્યો.
હા બસ. હું
આપણને તો બકુલભાઈ ખબર જ છે ભોળા દાદા એનો માણસ છે એમ. આપણે છે ને અંદર અંદર જનાવર છે જનાવર છે કરીને ઢીબા છે અમારે.
પાછા ભોળા દાદા માણસ છે ને,
હા, ઈ જ છે, પાક્કું જ છે તમ તારે.
બીજું કોઈ ના નકર આપણને ઢીબી નાખશે.
હું બકુલભાઈ ઓળખું છું બે ને.
હંતાડો ધોકા. હાલો હવે જવા તમે હમણાં. હું
લાવો ભોળા દાદા સાવી વ્યવહારની.
શેની? એટલે આ વ્યવહારની કાંઈ સારી થોડી હોય.
તો
કામ કરો ઈ વ્યવહાર.
તો કામ તો હું રોજ કરું, હું વ્યવહાર કરું, પણ બધા કે ને પૈસા રાખે એને વ્યવહાર કહેવાય, તો પૈસા રાખે એને શું કહેવાય?
તો એટલે પૈસા રાખે ને એને બેંક કહેવાય.
હું તમે તે ભોળા દાદા ઓલા બે તો પાછા આવ્યા.
સાયકલ લેવા આવ્યા છે. મોરા પેર મોરા પેર.
મમરાભાઈ સાયકલ લઈ જવી છે હળુ હળુ, મને બીક લાગે.
બકુલભાઈ હું ધીમે ધીમે સાયકલ લઈ લઉં. હાલો
એ મને બીક લાગે છે. ઓય બાપા જનાવર છે.
ઓ બાપા, લે આવ્યો સરી.
હા જનાવર છે મમરાભાઈ.
બકુલભાઈ મારવા માંડો મારવા માંડો.
ઓ બાપા, લે આવ્યો સરી. અલા આવ્યો સરી.
લે ભોળા દાદા તમે
હું પણ જોતો તો હોય મારવા મળ્યો.
તો કેવી બીક લાગતી હતી. હું તો સાયકલ લેવા આવ્યો, મને એમ કે જનાવર બેઠા. કા મમરાભાઈ
ભોળા દાદા અમને એમ કે જનાવર તમારી વાડીએ બેઠા, તમે ભગાડી મૂકી એટલે અમે બે પાછા આવ્યા.
બાપા
આ આવી બધી વસ્તુ લઈને આવે, મોરા લઈને આવ્યો. ટોપી ગરમ મગાવી હતી, માર ખવડાવ્યા.
મને થોડી ખબર હતી આવડા મારવા મનશે.
કેવા બીવરાઈ દીધા. હું ભોળા દાદા તમે તે મોરા લાવ્યા કા મમરાભાઈ?
તો કેવું જો ને ભોળા દાદા પહેલેથી અમે બે બેઠા એમ અમને.
હવે તમે બે વાડીની બહાર નીકળો, અહીંયા વાડીમાં કરતા જ નહીં.
પણ ભોળા દાદા એમ બહાર કાઢવા વાળી એમ થોડું હાલે. હું બાજરો લેવા આવ્યો, ઘરે બાજરો હાવ ખૂટી ગયો. તે મમરાભાઈ આમ જો આ બેને ભાળી ગયો ને તો સાયકલ નાખીને ભાઈ ગયો હું તો. બોલો
ભોળા દાદા તમારે એવું ન કરાય ને, કોઈને બીવરાવાય નહીં ને.
બાજરો નથી, બાજરો ખાઈને હું અમને ધોકા મારવા. હાલ હાલ, આપણે અહીંયા નથી બેહવું, ઓલી વાડીએ વયા જઈએ, હાલ.
પણ ઉભા રહ્યો ક્યાં ભાગ્યા? મમરાભાઈ હાલો વાહે જવું જોહે.
હાલો હાલો.
ભોળા દાદા આપણે આ વાડીએ શું કામ આવ્યા?
એટલે ઓલી વાડીએ ઈ બે જણા આપણને છેતરી જાય, પછી આ વાડીએ આપણે હું કામ આવી?
એ વિચાર કરવા.